વ્લોગમાં સ્વાગત છે. તો આજે મારે બીજું પેમેન્ટ આવ્યું. આ બીજું પેમેન્ટ આવ્યું તો કેટલા ડોલર છે પેમેન્ટ આવ્યું? આ પેમેન્ટ બીજું છે, જોવે લીજો તમે. હાલો, તો એ આપણી છે ને પેમેન્ટ એ આવે ગયું ને એ આપણે બધું કામ પણ ઘણું બધું પડ્યું, તો કામ કર્યું તો જ ઉપડીએ, તો જ ઉપડીએ, ન કરતાં કામ કોઈ ઉપાડે ત્યાં છે નહીં. ને આજ વાતાવરણ આવું બધું થઈ ગયું એકદમ, ને ગરમી ફૂલ થાય ને એવા આપણે અથાણાના 2-3 પાર્સલ પણ બાકી છે ને થોડુંક અથાણું આપણે મિક્સ કરવાનું બાકી છે. મિક્સ કરી લઈએ એટલે આપણી બરણી ભરાઈ લઈએ. અને પાર્સલ 2-3 જે બાકી છે તો પાર્સલ પણ આપણી કરી લઈએ. ને પાર્સલ કરાવી પણ હું તમને બતાવી પછી કાલના વિડીયોમાં, કારણ કે અથાણું બંધ કર્યું પણ પાર્સલ બાકી છે, અથાણું ટોપમાં પડ્યું. એ આપણે એક તો યુકેનો જ ઓર્ડર છે 5 કિલાનો, તો એ આપણે તૈયાર કરવાનું છે. તો એ લોકો કાલે લેવા આવવાના છે, નકર મારે પાર્સલ કરવા પોરબંદર જવાનું થાય. એટલે આવું બધું છે. અને ગરમી બહુ જ છે, કારણ કે એ ચોમાસાનો ટાઈમ થઈ ગયો. ચોમાસું આપણી જલ્દી આવે તો થોડીક ઠંડક થાય, પણ હજે ચોમાસું આવ્યા પહેલાં થોડીક આપણી પાકી કેરી ખાઈ લઈએ, કારણ કે પાકી કેરી ખાવાનો બહુ શોખ છે, એટલે આપણી કેરી ખાઈ લઈએ. ને વરસાદ થાય તો કેરી નહીં ખવાય આપણાથી, એટલે કરાય નહીં, સમજાણું? એટલે આપણે ઓર્ડર એ બંધ કર્યા જે છે એ આપણી ભરેલી એ બહેણીઓ મા દીકરો બે કાલે હો. એ હા, તો અથાણાવાળાના ફોન ચાલુ જ છે, ના પાડે પાડે થાકે ગા, કારણ કે આખો દી ફોન ચાલુ જ હોય. પણ આપણે એ અથાણાનું કર્યું બંધ. આ થોડુંક છે એ આપણે પાર્સલ કરી લઈએ. તો હમણાં તો જો કે રેગ્યુલર આપણાથી વિડીયા મુકાતા નહીં, તો અથાણાની સિઝન એવું પૂરી થઈ ગઈ. એવા આપણી જો ગુંદા સેલે સેલા ને સેલે સેલું કેરીયું હાંજી પડ્યું થયું ને ગુંદા એક ઠેકાણેથી થોડાક એવા આવ્યા હતા, તે આપણી જો વઘાર કરે ને આગળ અથાણું કરી લેવું. ને કેરી જો વા હુકવાઈ ગઈ બોરાની, એ હવારી આપણી ગોળ બોળ ભંગાઈ ગયો ને હવારી આપણી મસાલો વઘારે ને આપણી બરણી ભરી લેવાની છે. ને અવાર ઘર હારું હશે અથાણું રાખ્યું જ ને, તો આપણે આપણા ઘર હારું જ બનાવવાનું છે. ઓર્ડરના તો હજે ઘણા બધા છે, પણ એવું લેતા ને, કારણ કે બધાયની કેરી પીરી આવે ગઈ, બધે ગામમાં પૂછ્યું હતી, એટલે કોઈની બગડેલ કેરીના દેવાય નહીં, અથાણું બગડી જાય, આખું વરો ન રીએ. એટલે આપણી એવી બંધ કર્યું. ને આપણી જો આ ઘરના ગુંદા કોક લેવા હતા વાડીઓમાંથી તે દેગા, એ આપણી ઘર હારું વધ્યું જ ને, મારા હાટું વધ્યું જ ને, આખું વરો કોઈ આવે તો આપણી ખાવા થાય. એટલે આપણી ઘર હારું જો આ ગુંદા લેવા ને કેરી પર હુકવે નાખી. તો આપણું અથાણાનું બહુ હાલ્યું, કારણ કે આપણું અથાણું બહુ ગું, બહાર પણ એટલું ગું. અમે ધાર્યું જ નહોતું કે આ અથાણાનું આપણે કરવાનું છે એ, તો આપણી ગાજરના ખોકડાઈ કરેલી એ, આપણે ગાજરના ખોખડા કે કંઈ નહોતું કર્યું, ખાલી ગુંદા અને કેરી ગયરી બનાવી હતી. તો એક એક જણું બે બે ત્રણ ત્રણ વાર મગાવે, ચાર ચાર વગા ખારીની પાછું પાંચ વારે મગાવે. એવી રીતે એટલા ઓર્ડર આવ્યા, એટલા ઓર્ડર આવ્યા કે આપણું એકારી 200 કિલો અથાણું વયું ગયું. તો આપણે એટલું અથાણું બધું વેચી નાખ્યું, 2 કિલો 200 કિલો. ને એ આપણે અથાણાનું સમાપ્ત કરીએ, કારણ કે એવું અથાણા માટે કોઈ કોલ કરતા નહીં, તો અથાણાના કોઈ મેસેજ પણ ન કરતા. ને એ જો અમારે છે ને માતાજી તેડવાના છે રવિવારે હુકમ થાય તો એ પણ હું તમને વિડીયામાં બતાવી. હાલો તો એ આપણા ગુંદા થઈ ગયા તૈયાર, ખાટા પાણીમાં કાઢી લીધા. ને પહેલાં જો બધા લેવાય છે, એક બે ને થાય એની જો બહેણિયું ભરે રાખ્યું કે કેવા સરસ લાલની ચટાકેદાર જો આપણું અથાણું છે. તો ઉપરા ઉપરી પડે, હજે ઘણા બધા ઓર્ડર આવે, ઓર્ડર ચાલુ છે, પણ એ ઓર્ડર નથી લેતી, કારણ કે પૈસા લે ને કોઈનું અથાણું બગડે એવું ન કરાય, એટલે આપણે એવું કરતા ને. તો આપણા ઘર સારું થઈને જો આ કરી લીધું, હજે આણી હલાવે ને મસાલો બીજો બધો ગોળનો બાકી છે, અટાણે ખાટું અથાણું આપણે બનાવી લીધું ને એ આપણે આણી ભરવાનું છે. ને આ ઘર સારું અથાણું રહેતું જ ને, જીવું બનાવાય એવું લે જાય, કારણ કે ઘેરે આપણી જોતું હોય, કોક આવે તો એ નાનકડો ડબરો ભર દેવા થાય, બિચારા આવે એને. આપણે ઘરનું અથાણું અથાણા વગર રહીએ એ થોડું હાલે. એટલે આપણે જો આ બનાવ્યું ઘર સારું થઈ નહીં, મસાલો વઘારાઈ ગયો, એટલે યુકે વાળાનો મસાલો છે ટોપ પડ્યો એ. ને આ ઘડીએ જો હજે હુકવે નાખાને હવારે આપણે મિક્સ કરી દીધું, ગોળ ભંગાઈ ગયો ને એ વાત તો સમાપ્ત થઈ ગયા. આવતે વળી હાજા નિર્વાણ જીવતા તો આપણે અથાણું બનાવ્યું ને જેણે ખાધું હોય એને ઓર્ડર દેવો હોય તો વહેલા પહેલાં દીજો. ને હમણાં તો ગરમી પણ બહુ થાય, કારણ કે એટલી ગરમી થાય કે કાંઈ રહેવાતું નહીં. તો અમારે ત્યાં ખુલ્લું છે બધું, છતાંય અમારે kutiyanaમાં લાઇટનો પ્રોબ્લેમ બહુ છે. લાઇટ અમારે કાયમી વહી જાય, કોક દીકસ હમણાં નથી જાતી. આવા ઉનાળામાં લાઇટ વહી જાય, માણસ કામ કરે. તમે જોવો જોઈએ મને પરવે હોકી અટાણે લાઇટ છે જ નહીં. એ તમે ઉપર રહીએ ને થોડોક અવર જવર થાય પવન, એટલે પવન આવે. બાકી ત્યાં kutiyanaમાં લાઇટની તકલીફ છે, એટલે આવી રીતે છે બધું. ને એ જો આપણી બારણે ઘડીક વાર નીકળે જાય હું કે અથાણાનું સમાપ્ત થયું, એટલે બારણે ઘડીક વાર પવન ખાવા વ્યાં જાય હું. ની રસોઈ પણ એવું બનાવીએ, આપણી રસોઈ બનાવવાની બાકી છે. લાઇટ આવે તો આપણી રસોઈ પણ બનાવેલી છે. વાયગા ઘડિયાળમાં 7, એટલે આપણે રસોઈ બનાવવાની છે. તો આગળ રસોઈમાં કામ કરવું એ રસોડામાં કરીએ તો ખ્યાલ આવે કે કામ રસોડામાં કરવું, એટલે રસોઈ પણ બનાવેલી છે ને આપણું કામ પણ કરી લઈએ. ને હમણાં વિડીયોને ઉતારતા તો રેગ્યુલર એ વિડીયો ઉતાર્યું. અથાણા મુરબાનું કામ પૂરું થઈ ગયું, એ કેરીયું પીર્યું મંડ્યું આવવા, એટલે અથાણાની કોઈ રાહ જોતા નહીં, કોઈ ઓર્ડર કરતા નહીં. ઘણો ઓર્ડર કર્યો ને ઘણાય બધાય લેગા, તો આપણું એ અથાણું બંધ કરી દીધું.